બપોરે છે ને મમ્મીને ફોન આવ્યો હતો એટલે આગળ કહેતા વરસાદ હમણાં હતો ને તે નીકળાતું નહીં. બે ત્રણ દીનું ભેરું કર લે, બે ત્રણ દીનું ભેરું કર લે છે.
આવો. ઓહો હો.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજ તો શિવ વિડીયો ચાલુ કર્યો કા? હે હવે બોલાવ તુલસી, તુલસી જો શિવ આવે એટલે બોલાવી. હવે હવે શું કરશે શિવ? હા, એને ખોડ દીધો. હા બસ અહીંયા ઊભ. હવે હું આને દઈ દઉં. હાલે હાલે, આને છે ને જો આજે આખી લો બદલી ગયો. ઢારિયામાંથી આગળ બે માં દીકરીને બાયણે કાઢ્યો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. હા હાલો દાદી ભૂ જોવા હાલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. પાછા હવાર હવારના કેટલા વાગી ગયા હોય, લગભગ નવક વાગી ગયા. સીધા શિરામણ કરીને આગળ ઊભા થયા ને તે રોટલી લઈને સીધી ભાઈ ગઈ તે આગે મારે આવું. હા હાલો જોઈ લે ભૂ ક્યાં જ જાય આજ હવે ન જાય તો વરસાદ આવે તો જાય કે ને મમ્મી?
હા, ફૂલ પાણી આ તળાવમાંથી આવે ને તો ફૂલ જતો હોય.
બાકી હવે હોળી સુધી ભર્યું રહે, હોળી સુધી
હવે ઓરે પાછો વરસાદ આવશે ત્યાં અહીં હું જો ખાડો ભર્યો જાય, ખબર છે?
ઈ તો આખું વરફ ભર્યો હોય.
હા, એટલે પાછું નવું પાણી આવી જાય ને ત્યાં સુધી ખાડો ભર્યો.
આપણે શું થાય, આપણે શું થાય કે હજી તો હમણાં હુકાણું પાણી, હે
હા, તો એ પાછું નવ નવું પાણી ભરી
નવું પાણી ભરી દીધું. શિવ તને દાદા દેખાય છે? દાદા દેખાય છે? દેખાય છે? જો જોઈએ હરખું પેલા.
આમ આમ આ પુલ ભાઈ બેઠા.
એ વાં બેઠા છે જુરિયા. ત્યાં હવા ખાવા ગયા કાં મમ્મી દાદા?
ક્યાંય ટાઈમ ન જાય ત્યાં આટા મારે ત્યાં કામ તો કઈ હોય.
અટાણે ન હોય એમ ખેતરનું તે ન કરાય છો કે અમારે તો દઈ દીધેલું છે એટલે ન.
હા, અટાણે કઈ ખેતરમાં કામ હા, વાવણી દઈ દીધું એટલે કઈ કામ ન હોય. આજે શિવને રજા છે.
એને આકડી ખબર છે ને હમણાં ઈ છે ને એમ કાકાને પૂછે કે જવાનું છે એ કાકા જવાનું છે, કાકા આ પાડતા હતા. એ તો તૈયાર થાય એ કે મને કે મૂકી જવાનું. મેં કીધું તારે આજ રજા છે, હું કહું મારે જવાનું છે. એ કે
હા,
જાવું ને તો હાલો તૈયાર કરતો હાલો.
જાવું અહીંથી દેખાય આમ અહીં.
જો દાદી દેખાડે, દાદા ત્યાંથી દેખાય તો રાડ પાડજો, દેખાય તો રાડ પાડજે,
હા, જો ભાઈ બેઠા
રાડ પાડજે,
દેખાય.
પાડ નહીં રાડ તો દેખા જોવે ને.
ધ્યાન
શિવ અહીંયા પવન જાજો આવે ને ના સંભળાય. એ તો આપણા અહીંથી એમ લાગે પવન અહીંયા જાજો આવે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે નાસ્તો પાણી કરી લીધા અને પોરો ખાઈ લીધો. હવે વાહિદા નાખીએ.
શિવો જો મમ્મી જો, હાલો તૈયાર કર દો, હાલો તૈયાર કર દો. આમ જવાબ તો દે હમણાં કેમ કે હવે જોજો આજ રવિવાર છે કે તો હું નથી આવતી, હું નથી આવતી. તું તમને કેમ કેમ પણ પણ
પણ આજે રવિવાર છે,
આમાં માત થાય પણ
ખબર નથી પડતી.
કાંઈ
હમ સમજે નહીં એટલે પછી ખીસડે. હે, ત્યાં પવન આવે.
પવન આવે ને અહીંયા આવશે ને દાદાના પવન આવે, અહીં નતો આવતો ને તે ત્યાં ગયા.
હા હા
એ મારી તુલસી આજ જો છે ને બાયણે કાઢ્યું બે દી પછી કામ બે દી પછી
હા, બે ત્રણ દી થઈ ગયા.
આ પ્રમદી બપોરની લગભગ બાંધ્યો, કાલ આખો દી નહીં ને નહીં બે દી પ્રમદી આખો દી, કાલે આખો દી ને પ્રમ એના ઓલે દી બપોરની બાંધ્યું થયું. ઈ આજ અસલ વરાપ છે, આજ નથી આવ્યો મેં એટલે કદાચ રાતે આવ્યો હોય તો કોણ જાણે થોડો ઘણો. સવારનો અસલનો પવન છે ને ઉઘાડ છે તે બાયણે કાઢી નાખ્યો. હવે ઢારિયું સાફ કરવાનું, મમ્મી કરે ઢારિયું સાફ. હું છે ને પેલા સીધા ઠામ ઉટકી નાખું, પછી દીકો ઘરમાં કામ કરવા લાગશે, કરવા લાગશે ને કરવા લાગશે. જો જો શિવ જોજો દીકો ઘરમાં કામ કરવા લાગશે કે નહીં? એમ તો શિવજી ઘરમાં વસ્તુ આડાવરી પડી આપણે કહીને કે શિવ આમ મૂકી દે આમ મૂકી દે એટલે કરવા લાગે. કામ દીકો આમ તો જ્યું કરવા લાગે ને. હા આવી આવી ટંકોરી શિવ હું કહેતી હતી એવી તારે લેવી, પછી શું કરવું ત્યાં બાંધવી ડોકમાં, પછી કેમ થાય ટિંગ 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 થાય. કેમ ડોકું કરે હી તો કે હાલો હવે રમાડ લીધી હોય તો હાલો ત્યાં ઊભું ના રેવાય. હાલો મારે ઠામને ઉટકવાનું છે, હાલો ઊભું રેવાય બસ ને. હા એ તો જોયું બધાએ કે ભૂ આવ્યું છે. હા તે ઈ બધા એનામાં દેખાડ્યું કે ભૂ આવ્યું એમ.
તો ઠામ ઉટકી લીધા ને ઘડીક વાર અહીંયા છે ને સીવું પસવાડે આટા ફેરા કરતી હતી, ઓલી સિપાઈ માંડેલ છે ને ત્યાં કે હું ઘડીક કે આટા મારું, તે ઘડીક આટા માર્યા, ઘડીક વાતું કર્યું બેઠા બેઠા, ને પછી અહીંયા આવતી રહી. તો પાછી મને બોલાવવા આવી, મને કે હાલી કે ઠામ ઉટકાઈ ગયા હોય ને તો હાલી કે. શું બનાવ્યું તે? શું બનાવ્યું? આ શું બનાવ્યું?
તે પાર્ટી હે.
બાકી છે સજાવટ? શું બનાવ્યું એ તો કે હવે.
કે
કેક? કોઈને આમંત્રણ આપ્યું? હે, કોઈને બોલાવ્યા? બીજા આવવાના છે કોઈ? તો વાટ જોઈએ. કોણ કોણ?
મામી,
હે, તાર મામી, દક્ષા મામી, પછી
મામી, હા, મામો,
કોણ મામા? એનું નામ કઈ કહી છે ને?
દો મામો, નો મામો,
અહીંયા આ બાજુ અહીંયા. કોણ?
નો મામો,
વિરમ મામો. પછી
પિયુ,
પીયુ. બીજું કોઈ? હજી કોક રહી જાતું હશે. હે, નાની નથી?
હમ, હા, નાની, જીત,
પછી હજી બીજો મામો? હા, તો એ આવવાના છે તો વાટ જોઈએ, વાટ જોઈએ.
હા,
હાલ તો વાટ જોઈએ ઘડીક વાર.
રાઈટ, you,
હોય બે હોય, બે હોય કે વાટ જોઈએ. કેક બનાવી નથી. ઓ, એ તો ન્યા વાટ જોઈને બેઠી. આ તો આવી જાય એટલે મને બોલાવજો.
મામો, મામા આવી ગયા.
હું કે હાલો હાલો હાલો, આમ ઘડીક બેહીને વાટ જોઈ લીધી તા તો આવી ગયા. ઈ કે હાલો આવી ગયા. <laughs> જો તો કરીએ ના કે હજી જોજો ઈ કામ કામ કરે. હા, હે
ઓકે,
કટ કરવાની છે ને હવે?
હા,
કેને કરવાની છે?
તાઈ
મારે આ ચાકુ? હે, હાલો તો પેલા શું કરું?
દેખ, હા,
ફૂંક મારું ને? કેમ ફૂંક મારું? હાલો જો હું ફૂંક મારું હો. હાલો ફૂંક મારી દીધી હવે.
આપો
હાલો હું કેક કાપું ને તું શું કરી? બોલો.
ટીયુ
હાલો કેક કપાઈ ગઈ હવે. <laughs> એ જો આગોથી મોઢું લઈ લઈશે. હેપી બર્થડે ગાયું, હેપી બર્થડે ગાયું અહીંયા ગા.
અને તવાને
Happy birthday to you, happy birthday.
બે Tiyu
કેનો છે? શિવું. હવે એને એવી ધૂળમાં મજા આવે છે રમવાની. હાલો ભાઈ હાલો, હવે કામ છે હો. હમ તું રમતી જાઉં, તાર ધ્યાન રાખતી જાય ને કામ કરતી જાય.
તુલસી રોંઢાન પાંચ વાગ્યા ને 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 શિવું બોલો.
આપણે મામા ઘેર જાવ.
હાલ.
મામા ઘરે જાઉં.
હા, બીજું આગળ
કાકા આપે.
હા.
કાકા છે ને, આજે કાકાનો વારો આવ્યો. કાકા અમને બસમાં ચડાવી જાહે. અમે જઈએ. બપોરે છે ને મમ્મીને ફોન આવ્યો હતો એટલે આગળ કહેતા વરસાદ હમણાં હતો ને તે નીકળાતું નહીં. એટલે આમાં પાયલબેનની કોમેન્ટ હતી, કિરણબેન તમારે મીરાને રમાડવાને જ જવું કે પિયરમાં ને. જો આપણે ભીમી ગયા રહે એ કરવા નતા ગયા, ભીમી ગયા રહેમાં કરણા આવ્યા હતા, પછી બીજ કરવા નથી ગયા કેમ કે વરસાદ હતો. એટલે હવે વરાપ છે તી આજ બપોર મમ્મીને ફોન હતો કે કામ આવે છે કે કામ, કે બે દી પેલા ફોન કર્યો તો મેં આયા કર્યું, પછી મેં ફોન ન કર્યો. તે એનો ફોન બપોરે આવ્યો, એ કે હું કે આવે કે નથી આવતી. મેં કીધું આ જઈ હું કહું વરા પૈસે તો હું કહું આવી. વળી ચાર વાગે વરી સીવું ને પૂછ્યું જાવું ને મને આ ચારો થાય, કાલ સવાર જાઉં. ના કે આજે જ જાવું. તી પછી ચટ ચટ લુગડા નાખ્યા, એને રેડી કરી ને
હા, જાવું કે ના જાવું?
સીવું તો તૈયાર જ હોય.
હા.
હવે જાવું છે. મને કહ્યું ને કે હાલ નહીં કે બસ વહી જા. હે કાકા એમ કહીશ કે બસ વહી જા. કાકા ક્યાં કે તું કહેશે એ કે પાછી કે મને કે તું મારશે ને એવા બુટી કે પહેર. મેં કીધું માં કે તમારે એવા હાલે, હું કે અમારે હવે પૂરું થઈ ગયું, અમારે વહી ગઈ ઉંમર. મને મને કે ના માં એવા નથી. તો મને કે આપણે કે ગામમાં જઈએ ને તો અહીંયા એક લઈ લે છે. ના ના, મેં કીધું આ હારા છે, જો મારે તો આ પહેર લીધા, આ પહેર લીધા ને તો કે એ કે હારા છે, કે અસલ લાગે.
હા
કેમ કેતી હતી આ આ કેવા લાગ્યા?
હું લઈ.
ભાઈ એમ કરો ને કે તમે સીવું મૂકતા હો ને મામાને ઘેર
હા, એ વાત હાચી, એકલી મૂકી આવું. હાલ ના.
તો મૂકતા આવો ને જાવ ને તો ઓલા લુગડા ભરેલા છે.
હાલ છે, હું તને એકલી મૂકી આવું.
મને તો આરો થાય છે.
નાઈ.
એ મારી મોટડી
હાય.
કાં
હાય ના મામા.
તારા વિના સીવું જાય?
લે, પણ મેં તો કઈ કીધું નથી, હું તો ખાલી બેઠી.
જો જો જો, એને બધું આવડશે અટાણે. અટાણે તો અટાણે તને બધું આવડશે.
દાદીન કર, દાદીન કર, કરતા દાદીન. એ બે ત્રણ દીનું ભેરું કર લે, બે ત્રણ દીનું ભેરું કર લે છે.
ઓહો હો.
હવે પછી તો દાદાને ને દાદીને હવે બે ત્રણ દી નહીં મેળાવે.
હા
હમણાં છે ને દાદા મમ્મી ગયા ને તે હાલો એ કે સીવું જાવી કે તાર બિસ્કીટ ને પડ્યા કે લેવા છે. મેં કીધું દાદાને કહું અમે હું કે વાં જવાનું નક્કી કરીએ, હું કે હજી હા પાકું ને તો કે હા એ હાલો તો વાંધો નહીં. એ પછી નીકળી ગયા. બિસ્કીટ તો એ ઘણાય પડ્યા છે.
હમ
હાલો, હમણાં જો કાકા આપણે આવે ને ત્યાં સુધી ચડાવી જાય હો. કા પછી આને બસમાં ચડાવીને અમે આવતા રહું, મામાને ફોન કરી દઉં, શિવને ઉતાર લે. એમ કરું મમ્મી? એમ કરું? હા તો હાલો, હમણાં જઈએ હો.
મોઢામાં આંગળા નો નાખાય.
એ પિયર તો જાવું તો જાવું, પણ બે ત્રણ કામ છે ને એ પતાવવાના છે. એ હવે જેમ વરસાદ રહી હે તો મેળ આવશે.
હમ.
બે ત્રણ કામ પતાવવાના છે. એ જો વરસાદ રહે તો આગળ વિડીયોમાં જણાવી દે કે ક્યાં જવાનું છે ને કામ કરવાનું છે, નકર પછી હાલતા પાછા. બીજું કામ આજ હારી લે વરાપતિ,
હા, વરસાદનું કઈ નક્કી ન હોય જો.
આજ અસલ આખો દી વરાપતિ.
હા, આજે આખું જ નથી.
એમાં બપોરે તો અસલ તડકો નીકળ્યો તો થોડો થોડો.
હા, પાછું અટાણ થયું ને પાછું ઢાકલા જેવું થઈ.
અટાણે અટાણે પછી ઢાકલા જેવું થઈ ગયું. ભાવેશભાઈ જો ફોટો શૂટિંગ હાલે. આવી લીલોતરીમાં મજા આવી જાય ફોટો શૂટિંગ કરવાની. કે આપણે તો કાંઈ ગાર્ડનમાં જવું ના પડે ને લે.
મારા મોબાઈલમાં આવે નહીં ને, મોબાઈલ લેવો જો, હવે કઈ કરવું જો,
કા ફોન લેવાનો, જો બાઈક આવી ગઈ, હવે ફોન લેવાનો છે હારામ હારો, ને પછી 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 કઈ ખેલ ખેલ તો બીજું કામ.
કઈ કઈ કરવું ખેલ, પછી ખેલ કરવો. હાલો હવે જાવું ને.
હા હાલો, દાદીને બાય કરો, બાય. હાલો મમ્મી જાય.
હા,
તમે બે ત્રણ દિન ભેરા બધાને કરી દો સીતારામ.
બધાને બે ત્રણ દીના ભેગા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જેમ બને એમ વેલા આવતા રહે.
હા, વેલા વેલા આવતા રે.
બાય
Bye.
By.
Bye.
પછી મામા આવશે ને, શું કીધું મામાએ?
Bye.
પછી હું કેમ કરજા પછી?
પિયર પૂગી ગયા ને અમારે આવ્યા ફેરી
નહીં,
દઈ દે, દઈ દે કાકાને, દઈ દે,
પેલા તમે આના ખેલજો.
મને દેવી, મને દેવી દે, મને કેડબરી મારે ખાવી.
દઈ દે.
તારે નો ખવાય, શરદી થઈ જાય તને.
એક શિવને દીધી, એક પિયુને દીધી, પિયુ નથી દેતી.
જો શરદી થઈ જાય, ન ખવાય. દઈ દે કાકાને, દઈ દે. હેલો,
નો ભાઈ નો દવ નહીં, પકડી લીધી હબાવે ને.
એને જો અમારે હવે નાસ્તો કરવો છે, ઠંડુ ને વેફર ને લેતા આવ્યા ને ચોકલેટ બે બેનું હાટું લીધી હતી.
અહીંયા અહીંયા તોડી દઉં, અહીંયા અહીંયા આવતી તોડી દઉં, તોડી દઉં, તોડી દઉં, લાવ
શિવ ચાલુ કરી, જીતભાઈ
તું ક્યાં ખા,
તોડી દઉં, ખાઈ નહીં,
માગે છે
તું ક્યાં ખા
તોડી દઉં.
પિયુ પાસેથી,
કેડબરી? નથી
આમ ખોલી દઉં
નથી દેતી.
ખાતી ને?
તો ને.
દે
એ ખોલવાય નથી દેતી.
ના કે ખોલ, આ
કે મને
દાદી દે, દાદી દે,
તો જા મમ્મી ને ખોલ દે જા.
પિયુ દીકો, એ પિયુ દીકો મને દે ને, માર દીકો મને દે ને, મને દે ને, એ આપે ને.
દાદી ખોલ દે હે, જા. દાદી દે હે, જા.
એને દે કે એને
એ દીધી, એ દે.
અરે અરે
દે
આય આય, કાકાને, કાકાને દે, કાકાને
મન થાય ને નથી
દે, મન દે તો મારે ખાવી,
દે.
પિયુ
તમારા દાદી ને, દાદી ને દેવી
મારે ખાવી.
મને દે ને, માર દીકો, એ મને દે ને.
દીધી નથી, દે હે કાકાને દે, બાકી બધાને દેવી.
દે નહીં પીયું, દે નહીં કે.
એને દેવી, આને દેવી, બધી દેવી,
હા ચડી ગયા, ચડી ગયા. જોઈ મારે ટાબરિયા સીધા.
આના દેવી, આના દેવી પીએ.
મમ્મી મોજ ને
અમે તો આવ્યા જ મામા ભેગા કે હું તો આવી જ મામા
મોજે મોજ હો.
તમારી સાડી ને, ઓહો હો, એ આ જામે હો, કલર મેચિંગ મેચિંગ.
ભેગી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને કિરણ ને શિવ પહોંચી ગયા.
પોલગી ગયા. તમે બપોર ફોન કર્યો, કેટલા દીથા કહેતા હતા કે આવો આવો, અને બપોર ફોન કરીને મમ્મીએ કીધું કે આવે છે કે નથી આવતી કે, એટલે વરાપ જો બપોરે કેવી અસલ હતી, અટાણે પાછું કારું છે.
આજ વર આપશે. હા, અટાણે અંધારું થયું.
અહીંયા
એટલે મેં કીધું બે ત્રણ કામ છે, જો એમાં જેટલા પતે એટલા, નકર પછી ભાગશું.
હા,
ખોલી દે ને.
વધારે વરસાદ આવશે તો પછી ભાગશું પાછા, જી કામ પતે ઈ વરાપ ઈ એક બે દી રહી જાય તો સારું, તો અમારે કામ છે એ પતી જાય એવું છે.
એ તો એમ જ હોય ને. હા
એટલે બાકી તો નથી તમારે અહીંયા કામ જાજુ કે નથી તો આઈ કામ.
હા, એવું છે.
ઉપાડી જાઓ
હા, કામ ચાચો.
ખોલી દે દીકુ.
પણ આ વરસાદ હોય ને એટલે
શિવ, હમણાં ઉપાડી જાય.
હા હા, તોડી દઉં.
નો હખે છોકરા રમી હગે કે ને એક વાર આપણું હમણાં તો આ બધાને બાંધતા હોય.
મીરા મીરા પાયલ બેન પાયલ બેન જ કીધું ઈ કે મને કે મીરાને
હા, મીરા ભૂલી ગયા.
વૈરી પીયો તો હવે
રમાડવા કેદી કે જાવું. હવે મીરાને
હા, મીરા નામ પાડ્યું છે પાયલ બેને ને અમે મીરા રાખ્યું છે.
હું તો
પણ છે ને કંઈક કંઈક ભૂલાઈ જાય. ઓલી મોટી બેન બધી જ કઈને આજ દી સુધી મોટી કરી તે ભૂલાઈ જાય આને.
શું તું એને ખોલી દેસ કે હું કરે? ખોલી દે.
હું તો ઘણી ગાય વ્યાણી ને તઈ તરત આવવાની હતી, પણ ઈ પછી મેળ નતો આવવાનો.
લે વાહ, મને તેમ કે હમણાં ખાઈ જાત. તું થોડીક લઈ લે, થોડીક એને દઈ દે.
ભાંગી લે.
પછી અગિયાર ઉપર નો આવવાણું, બીજું પર નો આવવાણું ને હવે પાછી વરાપ થઈ હતી, હવે
અડધી દઈ દે, અડધી ખા, આખી નહીં.
હા, એટલી તું લઈ લે.
આવી. પણ જો વરસાદ બે ચાર દી નો આવે તો સારું, હરેવડા નો નડે.
એટલી તો વાહી ખા હે કે.
હા,
આ તો
એક ધાયરો આવે
હરવડાનો
વૈરી હો,
ને ઈ નડે, એક ધાયરો
ઈ નડે. એક એક તારો
હું તો કહું હમણાં
આવે ઈ
એક હરવડો આવીને બંધ થઈ જાય ને તો નો
શિવ ઉપાડી જાત.
કેવી હે?
વાંધો આવે.
તો નો વાંધો આવે.
કોણ લઈ આવ્યું?
એટલે આજ સવારે વરાપ હતી તી પછી મને એમ થાતું તું, પણ તો તમે બપોરે ફોન કર્યો.
કોણ લઈ આવ્યું? જવા કઈ નહીં દે. કોણ લઈ આવ્યું?
શિવ લઈ આવી, શિવ શિવ લઈ આવી
હા ને હું તો હવારે વહેલી હવારે તો આવી ગયું તું એ.
હે
હા વેલી સવારે તો
તારા હાટો.
પ્રિય,
આવી ગયું
હા, વહેલી હવારે તો
કે
તું અમારે,
એક આવી
શિવ હું લઈ
એ
ગયું.
પછી આખો દી નતો આવ્યો.
આવી કે ને
કોણ લઈ આવ્યું?
હા, પછી ન થયું
અમારે જો ટાબરિયા રમતા સડી ગયા છે રિક્ષામાં.
કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું કેડબરી?
અરે બે રિક્ષામાં જોયા જેવી હતી, શિવવરી આમ પકડી રાખે પિયુને, તાર શું લેવું, તાર શું લેવું એમ કે જીતભાઈ,
જો કથની
હે શિવ,
એમ કે કે તાર શું લેવું.
શિવ ને હમણાં કેડબરી ખોલી દીધી. હું તો કહું હમણાં શિવ છૂટે છૂટ ખોલે તે પૂરું સીધી મોઢામાં જાહે તો તાર દઈ ધ્યાન કાઢી.
હે એવું કા અમે તો વાતું કરતા હતા ત્યાં, એવું થયું.
ચાલુ થઈ ગઈ બે ને કે બે ખાય, એવું ને પીયું બે ખાય.
હવે તો અમારે દાંતનું મોં ભરાઈ ગયું છે, આમાં મોઢું થઈ જ જાય ને.
એ આજ તો છે ને એ શિવું, આજ તો હું ઘણો બધો ભાગ લઈ આવી તારા.
કા કા એ મમ્મી, એ મમ્મી, ઓલું તમે કાલ ઓલ પ્રમદી પકોડા કર્યા ને તે આમે કાલ વિડીયો જોતા હતા ને, એ માં નાની પકોડા કરે, માં નાને પકોડા કરે, એક માર ખા.
એ હવે શિવુને કરી દઈ હું અહીં.
હમ
અરે અરે ઈ તા ઈ પણ એની ખબર છે ને ફોનમાં કાં કીધું તું?
હા, લાડવો, મારી નાની લાડવો કરી દે.
અરે વાત હલે એની કઈ નો કઈ નો કીધું તી દાદીને કઈ કે હું તો વળી ઓલા કૂતરાને લાડવા હતા
ડાગલો
જાય ડાગલા રહ્યા, એક બે ત્રણ ચાર, કેટલા ડાગલા જો આ ડાગલો કેમ કરે?
એમાં કૂતરાને નાખતી હતી. મારી દાદીને કે મારી નાની અહીંયા આવશે ને તો ઈ કે મને લાડવો કરી દે હે.
આમ આમ કરે પીયું, આમ.
તીને એની દાદી કહે કે કાં હું કે તારી માં કે નથી કરી દેતા, તારી નાની અહીંયા આવે પગ દુખાડતી ને પછી તને કરી દે કે.
પછી આ ડાગલો આમ કરે.
પછી કાલ દાદી એમ પૂછ્યું ઈ કે તારે કે નાની પાસે ઈ કે લાડવા ખાવા જાવું કે અહીં બોલાવી લઈએ કે નાની ને ઈ કે તો અહીં કરી દઈ, હવે ન્યા જાવું છે કે
એ આ ડાગલો ટાટા કરે, જો એ આમ કરે પીયું, આમ કરે. પછી આ આ કેમ કરે?
એ શિવું, એ વારે વાહ વારે વાહ.
ઈવા અરે કરે. હવે તો ઈ બોલતા શીખી ગઈ નથી, અમારે બંધ કરાવવી પડે. હું કે બસ કર ને હવે.
આમ
હા, સાચી વાત છે. હારું, ભગવાનની દયા થઈ ગઈ,
આમ કરે પીયું.
હનુમાન દાદાની દયા થઈ ગઈ.
હનુમાન હનુમાન દાદાની દયા થઈ ગઈ ને આપણે ભાગ્યમાં આવી છે ને તે શેઠ ન્યા દર્શન કરવા હું અહીંયા તારા ભેગી પૂગી ગઈ.
હમ મમ્મી જો પાછો પગ છે ને હવે દુખે છે, પણ દર્શન ત્યાં અમે કરી આવ્યા.
હે હા હા, તૈયા હા,
મારે બે વાર થઈ ગયા ને મમ્મી ને કરણ ને ઈ એક વાર
પગ માથે પગ બેહે એની રીતે.
એ એક વાર છે વાહમાં નતું કે ન્યા અમે દર્શન કરવા હનુમાન બાપા ના જાઉં, પણ ન્યા જો જઈને દર્શન નહીં થઈ ગયા.
તો ભાગમાં હોય એટલે ગમે એ પૂગી છે.
ભાગમાં હોય ઈ થાય, સાચી વાત છે.
સાચી વાત છે, માનીએ તો ન માને ઈ ન માને, માનીએ તો.
આ માનીએ તો હા ને પ્રસાદ એનો છે, તમે આ એટલા દીજે પુગાડ્યો તો પાછો.
હવે તમારે હા ઈ પ્રસાદ લીધું ઈ
હા
ઓલો ઠંડો ઓલા
બરાબર, દર્શન બરાબર જ કેવાય.
હા,
મૂકી દે ફ્રીજમાં, ઓલા આપણે બરફ પડ્યો ને ઠંડો.
પ્રસાદ બધાને દીધો. હવે તો આ મીરા આવી ગઈ ને પીયું છે એટલે તમારે તો આમ ઘરમાં આમ બે બે છોકરા હોય એમ હવે માહોલ થઈ ગયો.
ખાવાનું નાખ્યું, આ પડી એમાંથી ખા.
મીરા, એ મીરા,
મેં નાખ્યું તું કોરિયા કે એમાંથી ખાસ.
હાલો ભાઈ, તો આપણે મીરાને એક વાર તો રમાડ
હા જો
એટલે હવે હમણાં વિરમપુરા કાઢી દે ને એટલે નાખું.
લીધી.
એ ઓલા પડ્યા છે ને એ ખાશે ને ભૂખ લાગી.
એ મીરા,
ભલે ને ખાઈએ, હારા જ મેં નાખ્યા ત્યાં બધા.
હા કે તો મીરા શું કે તો મારી મીરા,
એને હમણાં હું નાખી, એ ખાઈ ખાઈને હમણાં ભોગલો વાગીએ. એને ઘર વાળું પાણી પાવાનું કીધું ને જરા કે એમાં ખાતર નાખજો થોડી થોડી.
મારી મીરા. માખી આવી, માખી આવી છે. હમ નાની નાની બદુડી,
એસા પકડે એટલે ઠાવકા હોય ને એ પૂરા કાઢી લે, ત્રણ કાઢી લેજે.
નાની નાની બદુડી છે, નાની નાની
નાની
નાની નાની મીરા.
હવે ત્યાં આઈ મારા દીકરાનો હું લાડવો કરી દે.
પિયુ
આવી હો મારો દીકરો મારી પાસે જો સડી
જીપાઈ મોજ ને.
તો મોજો.
ગઈ ધોળીને, આમ જા ધોળીને સડી ગઈ હો.
હા આ
હું લાડવો કરી દઈ એને, પછી ખીર કરી દઈ, એ પછી મેં લગભગ તો મેં ડબરામાં ભાગ લઈને રાખ્યો તારા હાટું.
હા આ આ આ નાની નાની કરતી હતી હાવ, નાની નાની જો
પછી ઓલું હું કીધું તું બીજું બનાવવાનું, કંઈક બીજું કીધું તું ના, પકોડાનું તો કીધું તું, પકોડા બનાવીશું આપણે.
પકોડા.
તું જેટલા દી રોકાય ને એટલા દી રોજ આપણે એક વસ્તુ બનાવવાની છે.
એ
હો,
તો મમ્મી અમે પછી જાજાદી તો ખોટી નહીં થાય, આવ્યા ફેરી જ હું કહી દઉં ને કે જાજાદી ખોટી નહીં થાય.
ને
મારે પછી મારે પછી જીતભાઈ આપણે ઓલા
ના, શિવુને તો રોકાવવું છે, તું રોકાજે. શિવું રોકાય એટલે તારે રોકાવવું જ પડશે. શિવું હા પાડે ને એટલે રોકાવાનું જ છે.
પણ અમારે ઓલા જીતભાઈ આપણા કોમેડી વિડિયા ખોટી થાય કેમ બાકી ભાઈ અમાર વિડિયા હોય.
બહુ ખતરનાક હો.
બહુ અસલ હોય, ખતરનાક ઓલો ગયો. હા,
આહાહાહા. જો તો ખરી પીયું જ જો.
પછી હું શિવું ત્યાં તમારે ઘેર સકરી ખાતી હોય કે હું પછી સકરી લઈ આવી, પછી સેવડો લઈ આવી,
હમ હાથ ભરાઈ રહ્યા.
એ ચકરી ચકરી.
સવાણું લઈ આવી.
હમણાં મમ્મી તને ધોઈ દે હો.
પછી હવારે પછી
હવે ઈ બધું પછી જી કરવું, આપણે નાસ્તો કર લઈએ હવે.
પછી સવારે ઉઠીને ખાવા હાટું તારા હાટું હું ખાટલી લઈ આવી સામા ખાવા.
ના ના, હા મમ્મી હમણાં ધોઈ દે તને.
ઓ તો કામ ભાગના ડબરા ભરી દીધા તમે.
આજ ભરી લીધો હું આજ શિવું આવવાની છે
હાલો અમે વેફર ને ઠંડુ ને એવો નાસ્તો સહી કર લે.
નાખું. હા,
પીયો દેખો પછી બહુ ઈમણી ન જવાય.
પછી અટાણે હશે ને આપણે થેપલા કરવાના છે. થેપલા કરતી કરતી તો હું પછી ગાય દોવા ગઈ હતી, થેપલા બનવાના
થેપલા વાહ,
હમણાં ધોઈ દે.
ને કયું ના તૈયારી કરી બનાવવાની અને વાર લાગી ગઈ પછી કરવામાં. હવે મેં કીધું કો કરીએ.
થેપલા તો બહુ ભાવે હો ભાઈ.
હા, તો જો અસલના પાલક અને ઓલા બટેટા વાળા અને એ જ એટલે વિરમ છે ને એની રેસીપી ઉતારે છે.
હા હા તો ઓલા હા ઓકે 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 તો ભાઈ ફૂલ રેસીપી આવી જશે આપણા ભાઈના વિડીયોમાં. તમને બધાને ખબર જ છે કે રેસીપીના મસ્ત મસ્ત વિડીયો મૂકતા હોય તો જોવાનું ભૂલતા નહીં.
નવી રીતે મસ્ત મજાના.
એમાં ફૂલ રેસીપીનો વિડીયો નો તમે જોતા હોય તો જોવાનું ચાલુ કરી દેજો.
હું મત કઈ ના ના.
મસ્ત મસ્ત રેસીપીના વિડીયો આવે તો એમાં જોઈ લેજો. ને અમે મોજ માણસું પરોઠાની, બરાબર ને શિવ?
હા, અસલ મજાના થેપલા.
<laughs> હા દીકા શું કે?
હા,
હાલો હવે અમારે
એને હાથ ધોવા એમ કહું.
જાવ ધોઈ આવો.
આ બચ્ચા પાર્ટીની મોજ ચાલશે આમ નામ.
તારે હાથ ધોવાના છે?
ખાઈ લીધી? હા, હાલો ધોતા આવી હાલો.
હમ મારું તું
અય્યા.
<laughs>
આ ઉપડે બાકી એવડી છોકરી.
હાલો હાલો, તો એટલે પેલા ઠંડુ ને પીવાનું હે ને, શું છે?
હા ઠંડુ પી લઈએ અને
આ તો મોટું
હાલો, હા
વેફર ખાઈ લઈએ. હાલો
છોકરું થઈ ગયું નહીં?
હાલો, બસ તો એ કરી લઈએ કામ.
એવડી થઈ ગઈ છે, મોટી બધી થઈ ગઈ છે તો.